ડભોઈ નગરમાં કૂતરાઓના આતંકથી સ્થાનિક રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, ત્યારે વારંવારની ફરિયાદોના આધારે આખરે ડભોઈ નગરપાલિકા દ્વારા કૂતરા પકડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ડભોઈ નગરપાલિકા દ્વારા એનિમલ બર્થ કંટ્રોલ હેઠળની કામગીરી હાથ ધરવામાં આવી છે. ડભોઈ નગરમાં રખડતા શેરી કૂતરાઓનો આતંક વધીને ચરમસીમાએ પહોંચ્યો છે, જેની ફરિયાદો નગરપાલિકાને મળતા તારીખ 9/8/2025ને શનિવારના રોજ સાંજના સમયે ડભોઈ નગરના નાંદોદી ભાગોળ નજીકના વિસ્તારોમાં એક કૂતરા દ્વારા 30થી 40 ઉપરાંત લોકોને બચકા ભર્યાના સમાચાર પ્રાપ્ત થયા હતા. જે બાબતની ગંભીરતાથી લઈ સરકારશ્રી દ્વારા નિયત કરવામાં આવેલ એનિમલ બર્થ કંટ્રોલના નિયમો અનુસાર કરવાપાત્ર થતી કામગીરી યુદ્ધના ધોરણે ડભોઈ નગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવી છે. કામ કરતી સંસ્થાનો સંપર્ક કરી તેમજ અન્ય આજુબાજુની નગરપાલિકા દ્વારા પણ આવું કામ કરેલ હોય કે કરવામાં આવતું હોય તો તેની માહિતી મેળવી ડભોઈ નગરના નગરજનોની રખડતા કૂતરાના આતંકથી મુક્ત કરવા માટે ડભોઈ નગરપાલિકાના પ્રમુખ તથા ચીફ ઓફિસર જયકિશન તડવી દ્વારા કવાયત હાથ ધરવામાં આવી છે. જેના ભાગરૂપે વડોદરાની સંસ્થાની કામગીરી સોંપી ડભોઈ નગરપાલિકા વિસ્તારમાં રખડતા કૂતરા પકડી તેનું રસીકરણ, ખસીકરણ કરવાની કામગીરી શરૂ કરવામાં આવતા લોકોએ રાહતનો શ્વાસ લીધો છે.
આજ રોજ ડભોઈ નગરપાલિકા દ્વારા જે 2 દિવસ પહેલાં કિસ્સો બન્યો હતો કે જેમાં શ્વાનો દ્વારા રાહદારીઓને બચકા ભરવાની ઘટનાઓ બની હતી, તેના અંતર્ગત નગરપાલિકા એક્શનમાં આવતા અમે એનિમલ બર્થ કંટ્રોલ રૂલ્સ અંતરના નિયમો અંતર્ગત જે કાર્યવાહી કરવાની હોય તે હેઠળ આજે 20થી વધુ કૂતરાઓને પકડવામાં આવ્યા છે, જેમાં એમનું ખસીકરણ તથા રસીકરણની કાર્યવાહીઓ પણ હાથ ધરવામાં આવશે.
આજે કેટલા કૂતરા પકડવામાં આવ્યા છે?
20થી વધારે.
અને સાહેબ, ગાયોનું શું કરવાનું?
ગાયો માટે પણ અમે આ એક્શન પ્લાન બનાવીને તૈયાર કર્યો છે, જેની અંતર્ગત અમે જે નવા ટેન્ડરને એ બધું કરવાનું હોય તેની પ્રક્રિયા હાલ ચાલુમાં છે.